જેતપુરનો શરમજનક કિસ્સો સામે આવ્યો છે. દીકરીએ પ્રેમી સાથે મળી પિતાના ઘરમાંથી લાખોના દાગીના ચોર્યા હતા. નદી તળાવોમાં છોડાતા દૂષિત પાણીની સમસ્યા નિવારણ માટે પાલિકાએ ગંભીરતાથી આયોજન હાથ ધર્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં પાલિકાએ છસો છ કરોડના ખર્ચે નવા છ એસટીપી બનાવ્યા હતા. કપુરાઈ, ભાયલી, છાણી, વેમાલી અને તરસાલીમાં નવા એસટીપી બનાવ્યા હતા, જ્યારે ચાર જેટલા નવા એસટીપી પાંચસો નેવું પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે તૈયાર થઈ રહ્યા છે. તૈયાર અને પ્રગતિ હેઠળ છે તેવા એસટીપી પાછળ બારસો કરોડનો ખર્ચ છે. જૂના એસટીપી પાછળ ત્રણસો કરોડનો ખર્ચ કરીને તેને કાર્યરત કરવામાં આવશે. તમામ એસટીપી કાર્યરત થતાં નવસો એમએલટીની ક્ષમતા સાથે સુએજ ટ્રીટમેન્ટ કરી શકાશે. બે હજાર પચાસ સુધી જે સુએજ બનશે તેની સામે આવશ્યક ક્ષમતા અત્યારથી ઊભી કરાશે. સમગ્ર આયોજનને લઈને ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વિસ્તૃત માહિતી આપી હતી.
વડોદરા મહાનગરપાલિકામાં સુવેજનું વ્યવસ્થાપન એક પાયાની જરૂરિયાત હોય છે. દરેક વોર્ડમાં રોજે રોજની ફરિયાદનો નિકાલ કરવો, super sucker, recycler machine, jetting machine અને પ્રી મોન્સૂન કામગીરી રેગ્યુલર થતી હોય છે. એ સિવાય જે વિઝનથી, દૂરંદેશીથી કામ કરવાનું હોય, બે હજાર પચાસ સુધીમાં વડોદરાની વસ્તી લગભગ પચાસથી ચોપન લાખ રૂપિયા જેટલી થવા જવાની છે, ત્યારે વડોદરાના નાગરિકો દ્વારા જે સુવેજ ઉત્પન્ન થાય છે એમાં પણ વધારો થશે. આજની તારીખે લગભગ પાંચસો દસથી પાંચસો વીસ એમએલડી જેટલું સુવેજ ઉત્પન્ન થાય છે અને એની સામે છસો બાસઠ એમએલડી જેટલું પાણી એસટીપી દ્વારા ટ્રીટ કરી અને છોડવામાં આવતું હોય છે. ખાસ કરીને એનજીટીની ગાઈડલાઈન અને વિશ્વામિત્રી નદીમાં છોડાતા દૂષિત પાણી અથવા તળાવમાં છોડાતા દૂષિત પાણીની જે સમસ્યા છે એમાંથી છુટકારો મેળવવા માટે વડોદરા કોર્પોરેશન દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં કહી શકાય કે છ જેટલા નવા એસટીપી બન્યા છે, જેમાં કપુરાઈ, ભાયલી, છાણી, વેમાલી, અટલાદરા, તરસાલી આ બધા એસટીપીથી લગભગ છસો છ કરોડના ખર્ચે આ એસટીપી બનાવવામાં આવ્યા છે. સાથે સાથે પ્રગતિ હેઠળ અત્યારે લગભગ ચાર જેટલા એસટીપી ચાલી રહ્યા છે, જેમાં શેરખીનો સો એમએલડીનો એસટીપી છે, ગાજરાવાડીનો એકસો ત્રીસ એમએલડીનો એસટીપી છે, ઉંડેરાનો એકવીસ એમએલડીનો એસટીપી છે, વડોદરાનો પચાસ એમએલડીનો એસટીપી છે. આ જે પ્રગતિ હેઠળના એસટીપી છે લગભગ પાંચસો ને નેવું પોઈન્ટ પચાસ કરોડના ખર્ચે બનવાના છે. કહેવાનો મતલબ કે છેલ્લા પાંચ વર્ષમાં જે એસટીપી બન્યા અને જે નવા બની રહ્યા છે બંને થઈને બારસો કરોડ રૂપિયાનો ખર્ચો કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યો છે. એ સિવાય વડોદરામાં જે જૂના એસટીપી હતા કે બે અટલાદરાના જૂના ફોર્ટી થ્રી એમએલડીના એસટીપી અને કપુરાઈનો એક ફોર્ટી થ્રી એમએલડીનો એસટીપી તથા છાણીનો એકવીસ એમએલડીનો એસટીપી, આ એસટીપી પણ ત્રણસો કરોડના ખર્ચે આનું અપગ્રેડેશન કરવામાં આવશે. હાલ આ ટોટલ પંદર એસટીપી થાય છે, જેની ટોટલ વોટર ટ્રીટમેન્ટ કેપેસિટી નવસો ને સિત્યાસી એમએલડી જેટલી થવા જઈ રહી છે. એટલે કહેવાનું કે નવસો એમએલડીની આસપાસ સુવેજ ઉત્પન્ન થશે તો પણ આ વડોદરાના એસટીપી એના માટે કાર્યક્ષમ રહેશે કે જે ટ્રીટેડ વોટર આપણે સુએજનું વોટર ટ્રીટ કરવાનું છે એ માટેની પૂરતી ક્ષમતા ડેવલપ કરી લેવામાં આવશે. જે પચાસ વર્ષ બે હજાર પચાસ સુધીમાં જે સુવેજ ઉત્પન્ન થવાનું છે એનું આયોજન આગામી એક કે બે વર્ષમાં પૂર્ણ થાય એ પ્રમાણેના આયોજન કર્યા છે. બે હજાર પચાસમાં ચોપન લાખ વસ્તી માટે લગભગ નવસો ને સત્તાણું એમએલડીની જરૂર પડે, એની સામે નવસો એમએલડી લગભગ એકથી દોઢ વર્ષમાં પૂર્ણ કરવામાં આવશે. વડોદરા શહેરમાં ટોટલ એકસઠ જેટલા એપીએસ કાર્યરત છે, જેમાંથી જે નવીન એપીએસ બનાવ્યા છે જેતલપુર, કરોડિયા, નવાપુરા, વેમાલી, દરજીપુરા, ભાયલી, બિલ કલાલી, આ છેલ્લા બે વર્ષમાં નવા એપીએસ અમે આયોજનમાં લીધા છે તેત્રીસ પોઈન્ટ એકોતેર કરોડના ખર્ચે. અને કાળુપુરા કે જે ચાર દરવાજા વચ્ચેનો વિસ્તાર છે કે ત્યાં આગળ ડ્રેનેજની સમસ્યા ખૂબ વિપરીત છે, ત્યારે એનું પણ સોલ્યુશન થાય એ માટે કાળુપુરાનો એસટીપી પાંચ કરોડના ખર્ચે આગામી સમયમાં બનાવવામાં આવનાર છે. ચોવીસ જેટલા એપીએસની જે મશીનરી છે એના પમ્પિંગ અને જે પેનલ છે એને બદલવામાં આવી છે લગભગ એકવીસ કરોડના ખર્ચે, અને આગામી સમયમાં લગભગ પચીસ કરોડના ખર્ચે બાકી રહેલા જે એપીએસ છે એની પણ મશીનરી અપગ્રેડ કરવામાં આવશે અને જેનું ઓનલાઈન મોનિટરિંગ થાય કે એના લેવલ કે ડાઉન લેવલ કેટલું છે અને અપ લેવલ કેટલું છે કે જે ઓટો સ્ટાર્ટ થઈ શકે એ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. સોળ કરોડના ખર્ચે તમામ એપીએસ જ્યાં આગળ ડીજી સેટ નથી તો કોઈ વખત ઇલેક્ટ્રિક ફેલિયર થાય તો એપીએસ બંધ થઈ જતા હોય છે, એના માટે એકસઠ કરોડના ખર્ચે ડીજી સેટ લગાડવાનું આયોજન કર્યું છે. વડોદરા શહેરના બે હજાર વીસમાં લગભગ પંદરસો અડતાલીસ કિલોમીટરનું નેટવર્ક હતું કે જે બે હજાર પચીસમાં પંદરસો અઠ્ઠાણું કિલોમીટરનું થયું અને હાલ એકસો અઢાર કિલોમીટરના કામ પ્રગતિ હેઠળ છે, જેમાંથી સિત્તેર કિલોમીટર પૂર્ણ થયું છે અને આગામી બે હજાર છવ્વીસ સુધીમાં આ તમામ કામગીરી પૂર્ણ થતાં જે ટોટલ ડ્રેનેજ નેટવર્ક છે એ સત્તરસો ને સોળ કિલોમીટરનું થવા જઈ રહ્યું છે. બાણું કરોડના ખર્ચે જે સૈનિક પાર્ક સર્કલથી લઈ અને અકોટા દાંડિયા બજાર બ્રિજ જંકશનથી થઈને અટલાદરા એપીએસ સુધી જે બાણું કરોડના ખર્ચે અઢારસો એમની લાઇનમાં જીઆરપી લેટેસ્ટ ટેકનોલોજી દ્વારા ડ્રેનેજ લાઇનનું રિહેબિલિટેશન કરવામાં આવ્યું છે. એ સિવાય સર્ક્યુલર ઇકોનોમીને વેગ આપવા માટે રાજીવનગર એસટીપીનું લગભગ ચાલીસ એમએલડી જેટલું પાણી આઈઓસીએલને ટ્રીટેડ વેસ્ટ વોટર અમે વેચી રહ્યા છે, જેનાથી હાલની તારીખે વીસ એમએલડીની સાત કરોડ આવક છે અને જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આવક વધી અને પંદર પોઈન્ટ સાઠ કરોડ થવાની શક્યતા છે. એવી જ રીતે છાણીમાં જળસંચય પ્રાઇવેટ લિમિટેડ એસપીવી બનાવી અને જીએસએફસી, જીએસસીએલ અને જીઆઈપીસીએલને એકસો ઓગણત્રીસ કરોડના ખર્ચે આ પચાસ એમએલડીનો એસટીપી બનાવી અને ટ્રીટેડ વેસ્ટ વોટર વેચવાનો પ્લાનિંગ છે, જેની આવક નવ પોઈન્ટ ચોવીસ કરોડ રૂપિયા વાર્ષિક થવાનો અંદાજ છે. એ જ પ્રમાણે નંદેસરી જીઆઈડીસીમાં શેરખી એસટીપીનું પચીસ એમએલડી પાણી ટ્રીટેડ વેસ્ટ વોટર વેચવાનું પ્લાનિંગ છે, જેની ખર્ચ લગભગ છ્યાસી પોઈન્ટ ત્રેવીસ કરોડ થશે અને વાર્ષિક આવક એકવીસ કરોડની આસપાસ થવાની શક્યતાઓ છે. એ સિવાય નાની નાની ઇન્ડસ્ટ્રી છે, ગાર્ડન છે અને ફાયર ડિપાર્ટમેન્ટ છે, એમાં પણ ટ્રીટેડ વેસ્ટ વોટર વાપરવાની શરૂઆત કરવામાં આવી છે. આ બધા આયોજનને લીધે જે વિશ્વામિત્રી નદીમાં દૂષિત પાણી છૂટતા હતા એના જે પાણીની ક્વોલિટી છે એમાં સુધારો થયો છે અને બીઓડી દસ કરતાં ઓછું આવ્યું છે. એવી જ રીતે ઉંડેરા તળાવની ક્વોલિટીમાં પણ સુધારો થયો છે. વખતો વખત જતાં વડોદરા શહેરમાં જે સુવજ ઉત્પન્ન થાય છે એ ટ્રીટ કરવાની પૂરી સુવિધા ઊભી કરવા માટે કોર્પોરેશન કટિબદ્ધ છે. વિઝન સાથે, આગામી આયોજન સાથે કામ કરવામાં આવી રહ્યું છે અને સાચા અર્થમાં વડોદરા શહેર વોટર પ્લસ સિટી બને એ દિશામાં કોર્પોરેશન પ્રામાણિક કાર્ય કરી રહ્યું છે.
જેતપુરનો શરમજનક કિસ્સો સામે આવ્યો છે. દીકરીએ પ્રેમી સાથે મળી પિતાના ઘરમાંથી લાખોના દાગીના ચોર્યા હતા.